નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સુરત મહાનગરપાલિકા ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો પગારની, તો પગાર પોસ્ટ પ્રમાણે અલગ અલગ પગાર તમને મળવાપાત્ર રહેશે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો એકસો ને અઠ્યાવીસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે વીસ ત્રણ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, પગાર ધોરણ જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં smc recruitment બે હજાર પચીસમાં સુરત મહાનગરપાલિકા ભરતીમાં નોકરી શોધી રહેલા સુરતમાં રહેતા દિવ્યાંગ ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ પોસ્ટની ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. જેમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને વિવિધ પોસ્ટ પર કુલ એકસો ને અઠ્યાવીસ જગ્યાઓ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં સુરત મહાનગરપાલિકા ભરતી અંતર્ગત વિવિધ પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, અરજી કરવાની છેલ્લી તારીખ, પસંદગી પ્રક્રિયા સહિતની મહત્વની વિગતો જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં વધુ વાત કરીએ તો સંસ્થા કઈ રહેવાની છે, તો સુરત મહાનગરપાલિકા એટલે કે એસએમસી એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ તો અલગ અલગ પોસ્ટ આપેલી છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો એકસો ને અઠ્યાવીસ જગ્યા ઉપર ભરતી થશે. જેમાં વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા પોસ્ટ પ્રમાણે અલગ અલગ માંગવામાં આવેલી છે. જેમાં એપ્લિકેશન મોડ તો તમારે આમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખ તો તમે વીસ ત્રણ બે હજાર પચીસ લગી અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો પોસ્ટ પ્રમાણે જગ્યાઓની વાત કરીએ તો શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ ઇન્સ્પેક્ટરની એક જગ્યા, સુપરવાઇઝર સિવિલની આઠ જગ્યા, મેન્ટેનન્સ આસિસ્ટન્ટની એક જગ્યા, નર્સની ચૌદ જગ્યા, લેબોરેટરી ટેકનિશિયનની ચાર જગ્યા, ટેકનિકલ આસિસ્ટન્ટની સત્તર જગ્યા, ત્યારબાદ નર્સ એ એન એમની ચાર જગ્યા, લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની એક જગ્યા, ઇલેક્ટ્રિકલ વાયરમેનની આઠ જગ્યા, પછી હોર્ટિકલ્ચર આસિસ્ટન્ટની એક જગ્યા, ફિટરની ચાર જગ્યા, ઝુકીપરની એક જગ્યા, માર્શલ લીડરની બે જગ્યા, ત્યારબાદ માર્શલની બાસઠ જગ્યા, એમ કુલ ટોટલ એકસો ને અઠ્યાવીસ જગ્યા ઉપર આ પોસ્ટ પ્રમાણે ભરતી થવાની છે. ત્યારબાદ વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે? તો સુરત મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવેલી વિવિધ જગ્યાઓ માટે સંસ્થાએ ઉમેદવારો પાસે વિવિધ શૈક્ષણિક લાયકાત માગી છે, જેમાં ઉમેદવારોએ જે તે પોસ્ટની માટેની શૈક્ષણિક લાયકાત વિશે વધારે માહિતી જાણવા માટે આ લેખમાં આપેલું નોટિફિકેશન ધ્યાનથીપૂર્વક વાંચવું. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વધુ વાત કરીએ તો આમાં વયમર્યાદા શું છે? તો સુરત મહાનગરપાલિકા ભરતી માટે ઉમેદવારની વયમર્યાદા વિવિધ પોસ્ટ માટે અલગ અલગ છે. આ ભરતી માટે આપણે જોવા જઈએ તો અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધી અલગ અલગ વયમર્યાદા નિર્ધારિત કરવામાં આવેલી છે. ત્યારબાદ આપણે પગાર ધોરણની વાત કરીએ તો શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ ઇન્સ્પેક્ટરની પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ ત્રણ વર્ષ માટે તાલીમ ભથ્થું રૂપિયા અઢાર હજાર પાંચસોથી ત્યારબાદ ઓગણચાલીસ હજાર નવસોથી રૂપિયા એક લાખ છવ્વીસ હજાર છસો લગી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સુપરવાઇઝરની વાત કરીએ તો એમાં રૂપિયા અઢાર હજાર પાંચસો, જેમાં પે મેટ્રિક મુજબ વાત કરીએ તો ઓગણચાલીસ હજાર નવસોથી રૂપિયા એક લાખ છવ્વીસ હજાર છસો સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે પોસ્ટ પ્રમાણે પગાર ધોરણ અલગ અલગ મળવાપાત્ર રહેશે. અહીં તમને આપેલું છે, એ તમારે એક ઘડી જોઈ લેવાનું છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા, તો ઉપરોક્ત કેડરો માટે એપોઇન્ટમેન્ટ ઓથોરિટીને યોગ્ય જણાય તેવા માપદંડના આધારે આખરી પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે, જેના દ્વારા જે તે જગ્યાની જે બેંક બેંક જે છે ભૂલ છે, જેમાં લાયકાત અથવા અનુભવ ધ્યાનમાં રાખીને લેખિત ટેસ્ટ, પ્રેક્ટિકલ ટેસ્ટ અને મૌખિક ઇન્ટરવ્યૂ લેવા અંગેના માપદંડ નક્કી કરાશે. ત્યારબાદ વાત કરીએ તો અરજી કેવી રીતે કરવી? તો સુરત મહાનગરપાલિકા ભરતી અંતર્ગત અરજી કરવા માટે પહેલાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જવાનું છે. ત્યારબાદ અહીં પહેલાં અરજદારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો પહેલાંથી રજિસ્ટ્રેશન કરેલું હશે તેમને રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. ત્યારબાદ યુઝર આઈડી અને પાસવર્ડ સાથે તમારે લોગિન કરીને ઓનલાઈન અરજી કરી શકાશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.